મહુવા શહેરમાં જૂથ અથડામણના આરોપીનું પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. આજરોજ તારીખ સોળ નવ બે હજાર પચીસના બપોરના અઢી કલાક દરમિયાન મહુવા શહેરમાં થયેલ જૂથ અથડામણના આરોપીનું પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. મહુવાના જનતા પ્લોટ મારુતિ હનુમાન મંદિર પાસે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. મહુવાના જનતા પ્લોટ મારુતિ હનુમાન મંદિર ખાખી બાપુની મઢીની સામેના ખાંચામાં રવિવારની રાત્રિએ બે જૂથ વચ્ચે અથડામણ સર્જાઈ હતી, જેમાં આરોપીઓનું પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. મહુવાના જનતા પ્લોટ વિસ્તારમાં થયેલી અથડામણમાં એક મહિલા સહિત પોલીસે પાંચ આરોપીને ઝડપી લઈને રિકન્સ્ટ્રક્શન કર્યું હતું.